જગતમાં જોયા જેવું એક જ ધોમ, જગતમાં જોયા જેવું એક જ ધોમ. માતા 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 મારી સધી મારો રો મારો રોમ. એ હૈયે ને હોઠે એક જ તારું નામ, હૈયે ને હોઠે એક જ તારું નામ. લાખો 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 નરેશ પરેશ નો શેરો. અલ્યા જગતમાં જોયા જેવું એક જ ધોમ, જગતમાં જોયા જેવું એક જ ધોમ. લાખો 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 મારી લાખો મારો રો. એ લાખો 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 નો ના કાપરાનો રો. જય મારી લાખણીજી જહુ બાપુ બાપુ. હે ભાઈ હે. હો.
આ પડદા આઈ ના.
ઓ મારી પંદડી નો મોમેરો ભરનારી શિકોતર આવો, મારા પંદડી ના પાતળા પિયોર આવો.
ભુવાજી ઓયા તે દાડે પગલા તમારા કર્યા છે.
લાખ પેઢીની નાવડી તારી વાડી મો તારો મન મોયો. એ ભાઈ હે એ મારા રઘુનાથપુરીની વાડી વાડી મો મારો મન મોયો.
લીલી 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 ફૂલોની વાડી વાડી મન મોયો.
હે કોટસી ભુવા.
આવો.
મારા ભરુહો વાળો ના ભગવાન આવો ના, વેળા વેળાનું કોમ કર, શમો શમાનું કોમ કર, માર માર કરત નોના કાપરામો ચૈતર મહિનાની પુણ્યમનો દાડો થઈ ગયો દેરાયો. એ ગોમે ગોમનું મોણ તારી લાખણી ચીજ હું ના મોડવ માલવા આયું. એ ખમા તમને, ખમા તમારા અવતાર દેરાઓ, મારા વેળાના વિહોમાં કિરણ વશો ઘડતી નહીં, આવજે મારી એ વાટ જોઈ વાજે આવો એ.